વડોદરા જિલ્લાના ડભોઈ સરકારી દવાખાના ખાતે આવેલા કસરત વિભાગના વોર્ડમાં દુખી અને તકલીફવાળા લોકો કસરત કરવા આવતા હોય છે, તો ત્યારે આ ઓર રૂમ જર્જરિત હાલતમાં હોય ગતરોજ એકાએક દર્દીઓ કસરત કરતા હતા, તે દરમિયાન છત પરના સિમેન્ટના મોટા પોપડા પડતા રૂમમાં દર્દીઓની નાશભાગ જોવા મળી હતી. દ્રશ્યો પણ સામે આવ્યા છે. સ્પષ્ટપણે આપ દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો કે જે રૂમની હાલત છે તે કઈ રીતે જોવા મળી રહી છે, બિસ્માર હાલત જોવા મળી રહી છે. તો છેલ્લા ઘણા વર્ષોથી ડભોઈ સરકારી દવાખાના ખાતે કસરત વિભાગ ચાલુ કરવામાં આવ્યો છે. કસરત વિભાગમાં જરૂરિયાત સાધનોનો અભાવ પહેલાથી જ છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ કસરત વિભાગના વોર્ડમાં રૂમ જર્જરિત હાલતમાં હોય ત્યારે ગતરોજ એકાએક છતના પોપડા ઉખડીને પડવા જતા દર્દીઓમાં નાસભાગ જોવા મળી હતી. જો કે કોઈને જાનહાનિ થઈ નથી. લોકો કહી રહ્યા છે કે કોઈ મોટી હોનારત થાય ત્યારે તંત્ર જાગશે. શું આ વાત કેટલી યોગ્ય છે? તો ત્યારે વહેલી તકે કસરત વિભાગના રૂમને રિપેરિંગ કરવામાં આવે તેવી દર્દીઓની માંગ ઉઠવા પામી છે.